નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે સાંજે પીએસઆઈની અંદર ફિઝિકલમાં પાસ થયા હોય તેવા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું લિસ્ટ છે તે જાહેર કરવામાં આવેલું છે. જે આ મિત્રો, મતલબ કે ફિઝિકલનું પરિણામ છે તે ગઈકાલે જાહેર થઈ ગયું છે. તો પરિણામની અંદર કુલ કેટલા ઉમેદવાર મિત્રો પાસ થયા છે અને કુલ જગ્યાઓને ધ્યાનમાં રાખીને એક જગ્યા ઉપર કેટલા ઉમેદવારોનું કોમ્પિટિશન છે, આ તમામ વિગત છે તે વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો એલઆરડી ગુજરાત બે હજાર એકવીસ બાવીસની જે વેબસાઇટ છે તેમની અંદર qualify list of P E T and P S T for P S I એવી રીતનું કુલ લગભગ બે હજાર ને ઓગણીસ જેટલા પેજનું એક પીડીએફ છે તે ડિક્લેર કરવામાં આવેલું છે. તેમાં વાત કરીએ તો સૌપ્રથમ સિરીઝ નંબર આપેલો છે, ઉમેદવારનો રોલ નંબર આપેલો છે, ઉમેદવારનું પૂરું નામ આપેલું છે, તેમનું જેન્ડર આપેલું છે, એક્સ સર્વિસમેન હોય તો તેમની પણ એક કોલમ આપેલી છે અને કેટલા ટાઈમની અંદર તેમને ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું તેમની માહિતી આપેલી છે. આવી રીતે વાત કરીએ તો બે હજાર ને ઓગણીસ પેજ છે જે તમે અહીંયા જોઈ શકો છો. તો તેમાંથી છેલ્લું પેજ છે તેમની અંદર ડાયરેક્ટ જઈએ તો છેલ્લા પેજની અંદર સિરીઝ નંબરમાં તમે અહીંયા જોઈ શકો છો એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જેટલા ઉમેદવારોનું લિસ્ટ છે તે અહીંયા છેલ્લા પેજની અંદર તમે જોઈ શકો છો. મતલબ કે કુલ પીએસઆઈના ઉમેદવારોની વાત કરીએ તો કુલ પીએસઆઈ છે તે એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ જેટલા ઉમેદવારોએ ગ્રાઉન્ડ છે તે પાસ કરેલું છે. અને જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ લગભગ ચારસો ને બોતેર જેટલી હતી. તો તે મારફતે તમે માહિતી જોઈ શકો છો કે ફિઝિકલ માટે પાસ થયેલા ઉમેદવાર મિત્રો અને જગ્યાઓની વાત કરીએ તો જો ફિઝિકલની અંદર એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ ઉમેદવારો પાસ થયા છે અને પીએસઆઈની જગ્યા ચારસો ને બોતેર છે, તો લગભગ એક જગ્યા માટે બસો ને અઢાર જેટલા ઉમેદવારો પાસ થયા છે. એટલે કે એક જગ્યાની અંદર બસો ને અઢાર જેટલા ઉમેદવાર મિત્રોની કોમ્પિટિશન છે. જી હા મિત્રો, આવી રીતે વાત કરીએ તો પીએસઆઈની અંદર લગભગ એક જેટલી જગ્યા માટે બસો ને અઢાર ઉમેદવાર મિત્રો ફિઝિકલની અંદર પાસ થયેલા છે. તો હવે ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ ભરવા માટે એક લાખ બે હજાર નવસો ને ત્રેવીસ ઉમેદવાર મિત્રો છે તે પીએસઆઈની લેખિત પરીક્ષા આપશે. જો કે લેખિત પરીક્ષાની તારીખો પણ ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. માર્ચ એન્ડિંગમાં આવશે તેવી માહિતી આપણને મીડિયાના માધ્યમે મળી ગયેલ છે. તદુપરાંત વાત કરીએ તો પીએસઆઈ પ્લસ એલઆરડી આ તમામે તમામને લગતી નવી માહિતી જોવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.